હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, ઘણા ટાઈમથી હું બ્લોગ નહોતો બનાવતો, એ માટે તમારા આગળ હું માફી માગું છું, સોરી. અને વ્લોગ ના બનાવવાનું કારણ એક જ હતું કે ફ્રેન્ડ્સ, મારી ફેમિલીમાં હમણાં મારા સાઢુભાઈ, સૌથી નાના સાઢુભાઈ મુકેશભાઈ બારોટ એક્સપાયર્ડ થતા, એના કારણે અમે બધા ખૂબ જ ખૂબ જ દુઃખી હતા. એના કારણે મારું ફેમિલી પણ ખૂબ જ દુઃખી હતું. એ કારણે અમે વ્લોગ બનાવી નહોતા શકતા. અને અત્યારે પણ ફ્રેન્ડ્સ, હું વ્લોગ બનાવું એવી હાલતમાં છું જ નહીં, પરંતુ તમને પણ નારાજ કરી શકતો નથી, એટલે મેં વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અત્યાર સુધી તમને મેં નારાજ કર્યા છે, દુઃખી કર્યા છે, એ બદલ હું તમારી આગળ માફી માગું છું. અને હવે તમારા માટે હું વ્લોગ કન્ટિન્યુ બનાવીશ અને તમને ખુશ કરતો રહીશ. તો તમને મેં જે મારા ઘરે પ્રોબ્લેમ બન્યો હતો અને એના કારણે હું વ્લોગ નહોતો બનાવતો, એ તમારી આગળ મેં પ્રોબ્લેમ જણાવી દીધો છે કે મારા સૌથી નાના સાઢુભાઈનું મૃત્યુ થયું હતું અને હજુ સવા મહિનો પણ થયો નથી, તે છતાંય હું તમારા માટે બ્લોગ બનાવું છું. તો જે તમે મને પહેલાં સપોર્ટ કરતા હતા એ જ રીતે મારા વ્લોગ ચેનલને તમે સપોર્ટ કરતા રહેજો અને હું તમારા માટે કન્ટિન્યુ બ્લોગ બનાવતો રહીશ. Good morning.
તારે શું ખાધું યાદ નથી?
મને જોશે બહુ હતી છે.
ઓ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ બોલીએ.
બોલો, મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
જો આ હા,
પપ્પા, આટલા લેટ કેમ ઉઠ્યા પણ તમે?
અલા ભાઈ, મારી જ તને પંચાયત હોય, તમે લોકો જબરા છો
ભાઈ, એમની ઈચ્છા, એમાં તારે ક્યાં બધું બોલવાનું આવે?
પણ એમ નહીં, તમે અમે
કંઈ
જબરો છે આ તો.
લોકો વહેલા ઉઠી ગયા આજે, તમે લેટ.
બરાબર છે, પણ મારા કંઈ કામ ના હોય તો વહેલા.
મારે કઈ કામ ના. હા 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 હા, એટલે અમે નોકરની જેમ કામ કરીએ અને રાજાશાહી માણસ
આરામથી. ઓય, હવે તું ના સુઈ
તમે
એમ જ કરીએ.
જતો, ઊભો થા.
કોણે કીધું નોકરની જેમ તમે કામ કરો છો?
ના, એટલે આમ પણ સવારે અમે વહેલા ઉઠીએ છીએ, બરાબર?
પપ્પા એ માને છે એવું, હું નથી માનતો.
જે કામ કરે છે ને, કામ કરે છે તો માણસ આ છે.
તું માને છે એવું.
હા, પપ્પા તમારી
તમે કોઈ કામ
ઓહો,
નજરોમાં હીરો બનવા જાય છે.
કરતા નથી. જો હું શાક લઈને આવી,
જો જો
એ તો હું તો પહેલેથી હીરો છું.
હવે ડિસાઈડ થતું નથી કે શું બનાવું.
જો અહીં જો શાકભાજી વેચવા બેઠા હોય એમ Vanita barot. આ શું કે સવાર સવારમાં?
હવે શું બનાવીશ એ કે જમવાનું?
આ શાકભાજી લઈને આવી, હવે શું બનાવું બોલો?
હમ
જે મમ્મી
બધાનું ફેવરેટ એક એક છે.
શું?
દેવભાઈ કે તો ભીંડા બનાવું.
મને તો આમાંથી કશું નથી ગમતું.
અમે ભીંડા બનાવો.
તારે તો કશું ખાવાનું જ નથી.
ના ભાઈ, આજે ભીંડા જ બનશે, બીજું કઈ નહીં.
ભીંડા ને
શું મમ્મી,
આ ભીંડા બનાવી મમ્મી.
તમે બધા પોતપોતાની વાતો કરો, મને કોઈ પૂછો તમે શું
દેવભાઈના ભીંડા.
તમે આજે લેટ સુધી સુયા ને
શું ખાશો?
તારું મટર પનીર તો ચાલશે ને?
બસ. મટર પનીર ચાલશે ને?
ઓ Vanita barot, એમને પૂછ્યું
બોલો,
શાહી પનીર બનાય, શાહી પનીર.
તું છોકરા મને કોઈ દિવસ પૂછે કે તમે શું ખાશો, તમારી પ્રિય સબ્જી?
તમારી પ્રિય સબ્જી નક્કી કરી લીધી, આ ગવાની સિંગ.
હા, ક્યાં બાત!
ગવારની સિંગ.
એક સિંગ બનાવશે, એક જ ગવારની સિંગ એક બનાવશે એમ.
એક એમના માટે એક જ સિંગ બનશે.
ઇનફ છે એમના માટે.
ભાઈ ચલો, એ સિંગ ને વિંગ ને પછી બનાવ, સિંગ બી પછી બનાવ, ચણા બી પછી બનાવજો.
આ કોબીનો સંભારો
હા, એ સાચી વાત છે.
બરાબર ચાલશે ને?
એ પપ્પા,
કોબીનો સંભારો.
એ સંભાળ.
મમ્મી જે બનાવે છે ને, આ હે એટલે કોબીનો
આ બધા સબ્જી કરતા સંભારો વધારે ખાવ છું.
અરે બધાનું ભાઈ જવા દો, મારા ભીંડા ફેવરેટ છે હો, ભીંડા બનવા જોઈએ નક્કી
સંભારો. હા, એટલે
તારા ભીંડા બનશે, બધું બનશે
કરી લે. જો
મમ્મીને
ભાઈ.
મમ્મી, મારા ભીંડા ભૂલી ના જતી, બીજા બધાનું
આજે
એ બધું વાત
મમ્મીની હાલત ટાઈટ.
બનશે બરાબર, મારું.
ભાઈ, એ બધું પછી બનાવજો. હું જાગ્યો તો ચા નાસ્તો આપો. નાસ્તો નથી કરવો પણ ચા આપી દો, બરાબર?
સંભારાની અંદર મરચાં નાખો.
ઓ બાપરે, તારે જે નાખવું એ નાખજે ને. હવે તું દુકાન લઈને બેઠી છે એટલે તારે જે કરવું એ કરજે. ચલો.
ઓકે,
હવે સાંભળો પપ્પા,
હા,
ચલો થઈ ગયું વિષય.
બટર પનીર બનાવવું છે કે મટર પનીર?
એ તમારે જે બનાવવો એ બનાવજો.
તારું જે પનીર હોય એ થઈ ગયું.
બટર પનીર બનાવ્યા છે.
દેવભાઈ અહીં કરી રહ્યા છે એડિટિંગ. શેનું કરો છો ભાઈ એડિટ?
એડિટ બસ આ વિડીયો એડિટ કરીને, હા, એફબી પર ને બધું પોસ્ટ ચાલી રહી છે.
વિડીયોને એડિટ? ક્યા બાત હે, ગુડ બચ્ચા, જોરદાર.
હા, કામ તો કરવું જ પડે ને ભાઈ, કારણ કે ઘણા ટાઈમ પછી બધું વર્ક શેડ્યુલ બહુ આખું બગડી ગયું હતું, કારણ કે ફ્રેન્ડ્સ, ઘરમાં બહુ જ ઇમોશનલ વાતાવરણ અત્યારે થઈ ગયું છે, કારણ કે બહુ મોટી અમારા ફેમિલીમાં એક ખોટ વર્તાઈ રહી છે.
ઘણા ઘણા વર્ષો પછી. પણ હવે દેવ જે રહ્યું ને, આપણે એ બધું ના નીકાળી દેવાનું.
પણ એ દિમાગમાંથી નીકળવાની કોશિશ કરીએ છીએ, પણ એ
હવે જે રહ્યું ને, આપણે આપણા જે ચાહકો છે એને ખુશ રાખવાના.
હા, રાઈટ. તમને લોકોને ફ્રેન્ડ્સ અમે હવે પાછા એન્ટરટેનમેન્ટ કરાવીશું અને જેવા હસતા ખીલતા હતા એ રીતના હસતા ખીલતા રહીશું અને આ રીતનું વર્ક કરતા રહીશું.
હવે ચાલુ પડી જાઓ એક સાથે, બરાબર?
હા, ચાલુ. ઓકે.
અહીંયા Vanita barot જુઓ, ધમાલ.
બોલો, કેટલા ટાઈમ પછી
હા,
કેટલા ટાઈમ પછી ધમાલ.
હવે આ ચા.
અને હા, કેટલા ટાઈમ પછી અહીંયા બી જુઓ કેટલા.
અરે રિંગ વાગે તો એમાં શું થઈ ગયું? રિંગ વાગે એમાં
હવે રિંગ વાગે બરાબર છે, પણ કોનો આવ્યો જોયો ફોન?
ફોનો આવ્યો એટલે હવે આ ફોન એના માટે જ છે કે તમારા વ્લોગ કેમ નથી આવતા.
અનનોન નંબર.
હમણાં જ મેં રિસીવ કર્યો તો એ ભાઈ કહેતા હતા કે તમારા વ્લોગ આટલા દિવસથી અમે રહી નથી શકતા એમ કે.
મેં એમને જણાવી દીધું કે મારા ફેમિલીમાં આ પ્રોબ્લેમ થયો હતો, એના કારણે પણ મુકેશ માસા એક્સપાયર થઈ ગયા હતા, એના કારણે સમજો નહોતા બનાવતા, એ મેં કહી દીધું છે.
હા, રાઈટ, નતા બનાવતા.
એટલે હવે આપણે કન્ટિન્યુ જે ફોન કરે એને કહી દેવાનું કે હવે અમારા બ્લોગ આવશે.
પણ આ લોકોની શું પ્લાનિંગ કઈ ચાલી રહી છે?
શું પ્લાનિંગ છે ભાઈ તમારી?
પ્લાનિંગમાં કંઈ નહીં, ઈસનપુર થોડું કામ છે, તમે ગાડી લઈને આવો છો.
હવે મારી ડ્યુટી ચાલુ એમ?
પપ્પા પટ્ટીમાં ઉતારે છે, જો ચેતી જાવ તો સારું.
હા, પટ્ટીમાં તો વર્ષોથી ઉતાર્યો, અત્યારનો થોડો ઉતારે, તું બી
એટલે કહું, પણ
હવે એમાં શું પટ્ટીમાં
નવીનતા વાત કર.
આજે બી પાછું ઘસવાની વાત છે.
કરવાનું? ઈસનપુર કામ છે, કશું કઈ ઘસવાના નથી. ઈસનપુર નાનકડું કામ છે.
ઈસનપુરમાં શું ઘસવા વાળા જ કામ હોય ને ઉપર.
ઈસનપુર જઈશું બરાબર, અને બજારમાં જઈશું એટલે પાછા એમને એમ આવશું એમ?
હમ. બજારમાં નહીં, પેન્ડિંગ કામ હોય એ કરવાના છે, કઈ શોપિંગ નથી કરવાનું.
એ તો મને ખબર, શોપિંગ તો તમે નથી કરવાના, પણ તે છતાંય બજારમાં જઈએ, નવીનતા જોવા મળે તો.
પણ તે છતાંય તઈ કંઈક જોવામાં મળી ગયું એટલે અરે આમ આવો તો જોઈ લઈએ.
નથી નવીનતા જોવાની.
સારું, તો ચલો.
ખાસ કામ છે, ગાડી લઈને ચલો.
હું આવું છું હો ભાઈ, પહેલા જ કહી દઉં છું.
તું આવ તો તને ચોખ્ખી જ ચેલેન્જ કે કશું લેવાનું નહીં તો, બરાબર?
નથી આવતો.
આ તો બહુ મોંઘો પડી જાય, આને ના લઈ જવાય.
શું હું આવું છું ને
સારું, ચલો, આવવાનું હોય તો.
તઈ જઈને વિચારશું શું કરવું.
પણ ઓલા ઓલામાં જઈ આવો ને, મને ગાડી લઈને કીધા વગર.
હવે તો ગાડી લઈને જાઓ, ચલો.
હા, ચાવી ફેંકી હવે તો.
ફેંકી નહીં એટલે નીકળી ગઈ આમ.
સારું.
એ ધમાલ, શું લેવાનું હતું એ લે ને, બીજી બધી ક્યાં તું એ બધું કોલગેટ ને બીજું કંઈ યાદથી લઈ લેજે, પછી ત્યાં જઈને કહેશે નહીં તો.
શું બોલો? કોલગેટ મંગાવી છે પપ્પા મમ્મીએ. કોલ્ડ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક લેવી પડે
શું કોલ્ડ ડ્રિંક નહીં હો, કોલ્ડ ડ્રિંક ના ભાઈ, રહેવા દે તો, કોલ્ડ ડ્રિંક નહીં.
યાર, કોઈ બી વસ્તુનો મૂડ જ નહીં થતો
કેમ મૂડ જ નથી થતો? તું તો પીવે છે કોલ્ડ ડ્રિંક.
તો પીવી પડે.
હે પીવી પડે, હે પીવી, તારું મોઢું જો ને.
હવે શું લેવાનું મને એ કહી દો, તમારે શું લેવાનું છે?
ચાલ જો, એક તો કોલગેટ લેવાની હતી, એ લઈ લીધી કે ના?
એ લઈ લીધી.
દંત ક્રાંતિ અને પેલી બે કોલગેટ, બરાબર. બીજું કંઈ યાદ આવે છે લેવાનું કંઈ કોલ્ડ ડ્રિંક સિવાય?
ના મમ્મીએ લીરેલ કીધા હતા.
હા તો લઈ લઈએ, પેલી બાજુ હશે.
તમે કશું યાદ નહીં કરતા, મારે બધું યાદ કરવું પડે છે.
લેવાનો હમણાં પડશે,
આમ જાવ પણ છે ઓ યાર, રહેવા દો ને.
હમણાં પડશે નહીં તને. હા હા, કઈ બાજુ છે એવું હોય તો મુકેશભાઈને પૂછ.
કઈ એક બી નહીં દેખાતું. મુકેશભાઈને પૂછવું પડે. શોધીએ ચલો ને, એ તો મળી જશે.
જો પાછો આવીને અહીંયા તમાર તારી જગ્યાએ તું આવી જ જા નહીં
તમે યાર પ્રાઇવેટ વસ્તુ બી બતાવી દો છો બધી કેમેરો ઓન કરીને.
તો પ્રાઇવેટ વસ્તુ જ બતાવું છું. જો પબ્લિકને ખબર પડે ને કે ધમાલ કેટલું પીવે છે, હજી બી ચાલુ છે એનું. આ તો પપ્પાની સામે શરીફ બને છે.
નથી લેવી, જાઓ, તમારા જેવું કોણ છે.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી ધમાલ અને હું બે જણા શોપ પર જઈને આવી ગયા છીએ. ધમાલને સવારથી બટર પનીર ખાવાનો બહુ શોખ હતો, એટલે સવારનું એ રેસીપી જોજો કરે છે કે બટર પનીર કઈ રીતના બને, શું શું નાખવાનું હોય અંદર. તો અમે બટર અને પનીર બે વસ્તુ લઈને આવી ગયા છીએ અને શોપ પર અમે ગયા હતા તો એને કોલ્ડ ડ્રિંક પીવું હતું, પણ ફ્રેન્ડ્સ મેં ના પાડી, કારણ કે કોલ્ડ ડ્રિંક્સ હેલ્થ માટે બહુ ખરાબ છે, કોલ્ડ ડ્રિંક્સ વધારે ના પીવું જોઈએ. એટલે ફ્રેન્ડ્સ હું એને ચેતવું છું અને ઘરે પપ્પા બી બહુ બોલતા હોય છે, ભાઈ તું કોલ્ડ ડ્રિંક્સ ના પી. તો ફ્રેન્ડ્સ બટર અને પનીર બેવ લઈને અમે આવી ગયા છીએ અને ઘરે બનશે આજે બટર પનીર.
ધમાલ,
અલા ખાવા તો લો યાર, હવે શું થયું?
તો તારા હાથમાંથી લઈ લીધું ખાવા તો જમવાનું છે પછી.
ના એટલે પણ
આ પડીકા નથી ખાવાના, ખ્યાલ આવ્યો?
ભાઈ આજે જમવાનું કેન્સલ,
કેમ કેમ જમવાનું કેન્સલ એટલે?
મારે બટાકા નથી ખાવા.
અલા, બટાકા નથી બનાયા,
તો
તારા માટે સ્પેશિયલ કારેલાનું શાક બનાવ્યું છે.
આ તો જેમ 56 ભોગ બનાવ્યો હોય એમ કારેલાનું શાક બનાવ્યું છે, પાછા સસ્પેન્સ વધારે છે.
હા હા,
ભાઈ મારે નથી ખાવું, એના કરતા હું જઉં છું રેસ્ટોરન્ટમાં.
રેસ્ટોરન્ટમાં પૈસા છે? બોલો.
હવે થોડા એ થાવ.
પપ્પા, થોડું
હા, કોરું પડી ગયું ને?
કોરું નહીં આમ.
હા,
ચલો આજે રેસ્ટોરન્ટમાં ખાઈએ.
રેસ્ટોરન્ટમાં કંઈ જ ખાવાનું નથી અને અત્યારે તો બિલકુલ જ નહીં.
હમ
ખ્યાલ આવે?
હમ ઓકે, કોઈ વાંધો નહીં, પણ કંઈક જઈએ આજે કોઈ જગ્યાએ.
હા હા, કોઈ જગ્યાએ જવાનું હશે એ પછીની વાત છે.
આપણે સિંઘમ અગેન જોવા જઈએ.
કશું જ કરવાનું નથી ભાઈ. તું તારી બધી વાતો અત્યારે બંધ કરના, પડીકું સાઈડમાં મૂકીને જમવાનું રેડી થઈ ગયું, જમી લેવાનું.
લાસ્ટ.
જમ્યા પછી જ, બરાબર?
હમ.
હવે મૂકી દે પડીકું, હાલ મૂકી દે. ચાલ હમણાં જ ચાલ નીકળ હવે જમવા. હા,
નીકળીએ. સાલા કોઈ ઇજ્જત ही नहीं है કોઈ ઇન્સાન કી.
સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે આજના વ્લોગને એન્ડ કરવાનો. તો આજના વ્લોગમાં કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મારા તમામ ચાહકોને હું નમ્ર વિનંતી કરું છું કે અમને માફ કરજો, કારણ કે અમારા ઘરમાં એવો બનાવ બન્યો તો એના કારણે અત્યારે પણ અમે થોડા નાખુશ છીએ અને હજુ પણ અમે ઇમોશનલ જ છીએ. પરંતુ તમને ખુશ કરવા માટે આજથી અમે બ્લોગ ચેનલ અમારી સ્ટાર્ટ કરી છે. તો કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.